તો જો આ છે ટોપરું અને હું ટોપરાને ખમણું છું. એટલું મેં ખમણી નાખ્યું છે, થોડુંક હજુ ડ્રાય ફ્રૂટ્સ કટિંગ કરી લઈશ. તો જો અમે રોટલી શેકી અને રોટલીને ઝીણી કરી નાખી છે અને આ બાજુ. હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં છું, મજામાં જઈશો. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને હેપી ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થી તો કાલ છે, પણ અમે video આજ બનાવીશું, કારણ કે અમારા ગણપતિ દાદાને આજ જમાડવા પડે ને, પછી કાલ તો અમે ગણેશ ચોથ કરવા વૈયા જવાના છીએ. તો એના માટે મેં જો આ સુરમું કરી વાયેલું છે, રોટલી શેકી અને એનું ઝીણું કટિંગ કરી વાળ્યું છે, મતલબ આવી રીતના મેં કરી નાખ્યું છે ઝીણું ઝીણું. અને અહીંયા મેં ગોળ લઈ લીધો છે થોડો, એને પણ ઝીણો કટિંગ કરી લીધો છે અને થોડો આખો રાખ્યો છે, જરૂર પડશે તો આપણે વાપરશું. અને આ છે ટોપરું, થોડુંક આપણે ટોપરું પણ નાખશું અંદર. અને આ છે ડ્રાય ફ્રૂટ્સ, કાજુ અને બદામ એ લઈ લીધું છે. તો આપણે એટલી વસ્તુ લઈ લીધી છે ગણેશ દાદાના લાડવા બનાવવા માટે. અને હવે મેં આ એક લઈ લીધું છે વાસણ, આમાં હું લાડવા બનાવીશ. તો પહેલાં હું એની અંદર આ નાખી દઉં છું ઘી. ઘી મેં પહેલાં જ ગરમ કરીને રાખી દીધું હતું, એ આમાં નાખી દીધું છે. હવે આપણે આમાં ગોળ નાખી દઈશું. એટલો ગોળ છે એ હું નાખી દઉં છું. અને હવે આપણે કરી દઈશું ગેસની ફ્લેમ ચાલુ અને એના ઉપર હું રાખી દઉં છું. તો આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે અને ગોળ ધીરે ધીરે ઓગળવા માંડ્યો છે. આપણે ધીરે ધીરે હલાવતા રહીશું. ગોળ સરસ મજાનો ફૂલી જશે, ગરમ થશે ને એટલે ધીમે ધીમે આપણે હલાવવાનું ચાલુ રાખવાનું.
તો આપણો સરસ મજાનો ગોળ ઓગળી ગયો છે અને ફૂલી પણ ગયો છે, મસ્ત શેકાઈ ગયો છે. તો એ થોડીક વાર હજી હું રાખું છું, કોક કોક ગાંગડી છે તો થોડીક વાર હું રાખું છું. તો મારો ગોળ સરસ મજાનો ફૂલી જાય અને સારો થઈ જાય ત્યાં સુધી હું હલાવું છું. ત્યાં સુધી તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે મને એવું લાગે છે કે મસ્ત થઈ ગયો છે ગોળ, ઓલો થઈ ગયો છે. તો હું એમાં એની અંદર પહેલાં નાખી દઈશ ડ્રાય ફ્રૂટ્સ અને પછી નાખી દઈશ એની અંદર આપણું ટોપરું. હવે એકવાર હું મસ્ત હલાવી નાખીશ. એને હલાવ્યા પછી હું થોડું થોડું આપણે રોટલીનું જે મેં સોળીને બનાવ્યું છે એ નાખતી જઈશ અને ધીરે ધીરે હલાવતી જઈશ. શું બોલું? તો જો મેં સરસ મજાનું હલાવી નાખ્યું છે ગોળ અને આપણે રોટલીનો ઝીણો ભૂકો કરેલો, બધા ડ્રાય ફ્રૂટ્સ બધું સરસ મજાનું મિક્સ. તો જો મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે મને એવું લાગે છે કે હવે સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે અને ગોળને બધું બરાબર જ થયું છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને આને નીચે ઉતારી લઈશ. તો જો સરસ મજાનું બની ગયું છે, થોડુંક ઠરી જાય પછી આપણે ladu બનાવશું. તો હવે જો થોડુંક ઠરી ગયું છે અને થોડું ગરમ છે, લાડવા બનાવે એવું થઈ ગયું છે. તો આપણે જો આવી રીતના લાડવા બનાવી નાખશું. સરસ મજાનો લાડવો થઈ ગયો છે. તો જો બધા લાડવા મેં બનાવી નાખ્યા છે. હવે આપણે ગણપતિ દાદાને જમાડી દઈશું.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આવતીકાલે ગણેશ ચતુર્થી છે, તો આજે આપણે આગલા દિવસે લાડવા બનાવ્યા છે, કારણ કે ગણપતિ બાપા આપણે નવા લીધા છે. તો આપણે કાલે તો ગામડે જવાના છીએ, તો ગણપતિ બાપાને જમાડ્યા વગર રહી જાય, તો એના માટે આપણે એક દિવસ અગાઉ આપણે લાડવા બનાવ્યા છે વર્ષીએ. તો આપણે આજે ગણપતિ બાપાને જમાડવાના છે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે ગણપતિ બાપાને જમાડશું. તો જો આ લાડવા બનાવ્યા છે, તો આપણે ગણપતિ બાપાને જમાડવાના છે. કાંઈ શું જમાડવાના છે ને ગણપતિ બાપાને?
મને જમાયું મને ખાઈ ખાવ પપ્પા કે ના કે આમાં
જો યશે ગણપતિ બાપાને જમાડવાની છે. જો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
તો જો બધી તૈયારી કરી વાળી છે. યેસુ અને એના પપ્પા બેસી ગયા છે ગણપત દાદાને જમાડવા. તો હાલો જમાડી દો.
તો ચાલો પહેલાં આપણે ગણપતિ બાપાને દૂધથી નવરાવી દઈશું. કાંઈ શું હાથ લેશું.
નો નવાલી
યેસુનું મોઢું ભેગું કર.
મારો હાથ બગડી ગયો.
બસ હવે પાણી નાખો.
મારો હાથ બગડી દીધો.
લ્યો.
હવે ગણપતિ બાપાને પાણી વડે ધોઈ નાખશું.
હું ધોઈ દઈ.
એ શું બટા આગી રે ને જરીક.
ગ્લાસ પકડ યેસુ, ગ્લાસ પકડ.
બસ, ગણપતિ બાપાને નવા દીધા. કાંઈ શું
તો હાલો હવે કંકુ ચડાવી દો ગણપત દાદાને. યસુ ચાંદલો કરી વાલે.
એ શું હતા કંકુ ચડાવ. કાંઈ શું
હા, હું તમારી આંગળી પકડ રાખી છે.
આખા કરી દો કંકુ વાળા.
હમ
હું તમારી આંગળી પકડ રાખી.
બસ
જો કંકુ ચડાવી દીધું ગણપતિ દાદાને. કાંઈ શું બસ.
હા,
જો કહું ને હવે
હાલો ઘઉં ઢગલો કરી દો.
તો ઘઉંનો ઢગલો કરી દેવી અહીંયા. એ શું બસ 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 બસ. હવે ગણપતિ બાપાને બેસાડી દઈશું.
યસુ બિહાડો.
હમ
પલટવાલ્યો.
બેસી ગયા ગણપતિ દાદા.
હવે લાડવા મૂકી દો. હાલો લાડવા જમાડી દો.
ના લેશું.
એક યસુ મૂકશે. યસુ બોલો, લાડવા મૂકતા જાઓ. જય ગણેશા, જય
લાડા મૂકવા જાઓ.
જય ગણેશા બોલ.
ગણેશા.
જય ગણેશા.
બસ ને
બસ.
બસ
પાંચ લાડવા જમી લેશે ને ગણપતિ દાદા?
હા.
હે
હવે દીવો કરો, અગરબત્તી કરો.
પપ્પા પહેલા હોદી વકલી જો.
જો
પછી આ ખોલાઈ ગા, આ ખોલાઈ ગા, આલ્યું ને પછી ખોલાઈ ગા.
હમ ઓ
આમ લખવાનું કાં હોય? મારે ન લગા કરતા, મને ન કરતા,
ઓ પણ
હું નહીં હલગાવું. પપ્પા, પછી ફૂક કોણ મારે? પપ્પા, ફૂક કોણ મારે પછી?
ફૂંક ન મરાય બેટા, દીવાન થોડી ફૂંક મરાય. હા, અગરબત્તી કરી વાળો.
કાંક દેખ કરી ખોડો દિયો ચાલુ.
પપ્પા, હવે આમ કરી નાખો.
હવે આરતી કરો.
યસો
જય ગણેશા એ શું બોલે?
જય ગણેશા,
જય ગણેશ કે જય ગણપતિ દાદા
જય ગણેશ દાદા,
ભલું કરજો.
ભલું કરજો.
હવે આમ આમ કરે યેસુ. બસ હવે અગરબત્તી ઓલામાં ખોડી દો.
જય ગણપતિ દાદા કે.
હાલો, જે જે કરો.
તો જો ગણપતિ બાપાને બેહાર દીધા છે, ગણપતિ બાપાને થાળ ધરી દીધો છે, લાડુ પાંચ ધરી દીધા છે આપણે, ને ધૂપ દીવા પણ કરી દીધા છે. તો ચાલો હવે આપણે જય જય કરી લઈશું. જય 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 કર્યા ગણપતિ દાદા. જય ગણપતિ દાદા.
પપ્પા, મેં કર્યું.
તે જય જય કર્યું છે યસુ. લે તો હું યસુ ખાતો કેવું લાગ્યું?
મીઠું મીઠું છે. એસ ખાધું તે? એને ખાધો લાડુ.
અસલ મીઠો મીઠો લાડુ હશે ને યસુ? આ તો ગણપતિ દાદાની મજા આવશે ને આપણને મજા આવી જશે. કાંઈ યસુ
હું આમ ખવાય.
કેવો લાગ્યો લાડુ કે ખરી મમ્મી?
મસ્ત મસ્ત.
હમ
તો કે video ગમ્યો હોય તો લાઈક કરજો, કે
બોલ,
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરી દેજો કે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
કે ફરી મળીશું નવા વિડીયોમાં.
તો ચાલો મિત્રો, જો આજે આપણે ગણપતિ બાપાને લાડવા જમાડી દીધા છે. તો ચાલો મિત્રો, આપણે ગણપતિ બાપાને જમાડી દીધા છે અને કાલે ગણેશોત્સવ છે. જો કે આજે આપણે એક દિવસ અગાઉ ગણપતિ બાપાને લાડવા જમાડી દીધા સૌથી પહેલા. અત્યારે જે કોઈએ નહીં ગણપતિ બાપાને લાડવા જમાડ્યા હોય, આપણે હંધાઈથી પહેલા જમાડી દીધા છે.
હા,
તો ગણપતિ બાપા પણ એવા સારા એવા આશીર્વાદ આપશે કે અમારી ચેનલ ઝડપથી આગળ વધે અને તમારા બધાનો પ્રેમ અમને મળતો રહે. અને જો અમારો video ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કેવો લાગ્યો video અમારો એ કોમેન્ટમાં જણાવજો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કાંઈ શું શું કરજો? સબસ્ક્રાઈબ કરી દીજો. તો જોવો, હવે વર્ષી પગે લાગે છે ગણપતિ દાદાને, યસુ પણ પગે લાગે છે.
તો જો આપણે એક દિવસ અગાઉ ગણપત દાદાને લાડવા જમાડી દીધા છે, કારણ કે કાલે તો અમારે પણ જવાનું છે ગણેશ ચોથ કરવા. કહીએ શું યસુ એના મામાના ઘરે જવાની છે કાલે, એટલે મેં એક દિવસ અગાઉ જમાડી દીધા ગણપત દાદાને, કારણ કે બધા જમાડતા હોય અને અમે ન જમાડ્યું એવું તો ન બને. તો અહીંયા જો આપણો video હવે પૂરો કરવી છીએ અને અમારો video જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો <laughs> યસુ એ શું કહેવાય વળી? તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. ના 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 ના,
જો યસુ, યસુ પંગોઠી વાટ,
આપણે હવે લઈ લઈશું પ્રસાદી, કારણ કે લાડવો કેવો બન્યો છે એ આપણે ચેક કરી લેવી.
હા બસ.
લાડવો તો મસ્ત બન્યા હે, ઘી નાખીને આપણે તો બનાવ્યા હતા એટલે બહુ મસ્ત બન્યા હે. તો કાંઈ નહીં, હવે નવા જ વિડીયોમાં મળશું. કાલે પણ આપણે લાડવા બનાવશું, પણ એ મારા મમ્મીના ઘરે જઈને. તો એ video જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમારા નવા video તમને મળતા રહે. બાય.